surat crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે એકત્રીસ વર્ષથી ઉમરા પોલીસ મથકમાં હત્યાના ગુનામાં નાસતા ફરતા હત્યારાને યુપીના અયોધ્યા ખાતેથી ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે એકત્રીસ વર્ષ અગાઉ ઉમરા પોલીસ મથકની હદમાં પાનનો ગલ્લો મૂકવા જેવી બાબતે હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા એવા રામદયાલ શિવરામ પાંડેને ઉત્તર પ્રદેશના અયોધ્યા જિલ્લાના ભવનનગર ગામ ખાતેથી ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ઉમરા પોલીસ મથકની હદમાં કાપડી હેલ્થ સેન્ટર પાસે પાનનો ગલ્લો ચલાવતા લક્ષ્મણ ભરવાડના ભાઈ રામુના પાનના ગલ્લાનો કબજો લેવા તેના મિત્ર ડાકવા રંકનિધિ પ્રધાન, સંતોષ મોતીરામ, જયપ્રકાશ મોરિયા, બાબુ ઉર્ફે મિથુન સાહુ સાથે મળી રામુ ભરવાડની ઘાતકી હત્યા કરી ભાગી છૂટ્યો હતો. આ તો crime બ્રાન્ચે માથાભારે રામદયાલ પાંડેને surat લાવી તેનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. વધુમાં ઝડપાયેલો આરોપી રામદયાલ સુરતમાં હત્યા કરી વતન ભાગ્યો હતો, જ્યાં વર્ષ બે હજાર એકમાં આર્મ્સ એક્ટના ગુનામાં પકડાયા બાદ જામીન પર છૂટી સરપંચની ચૂંટણીમાં સામે પક્ષના દિનેશકુમાર પાંડે પર ફાયરિંગ કરી તેની પણ હત્યા કરી હતી. તે ગુનામાં વર્ષ બે હજાર અગિયારમાં પકડાયો હતો અને આજીવન કેદની સજા મળી હતી. જોકે સારે ચાલ ચલણને જે લઈને વર્ષ બે હજાર એકવીસમાં તેને જેલ મુક્તિ મળતા વર્ષ બે હજાર ચારમાં પોતાનું પ્રભુત્વ સ્થાપવા માટે ગુનો આચરી હોવાની પણ કબૂલાત કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.